અંકલેશ્વર GIDCમાં પાણી પૂરું પાડતા રિઝર્વ તળાવ નજીક વોકવે પાસે મહાકાય મગર આંટાફેરા મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને વન વિભાગે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે.
Ankleshwar નોટિફાઈડના તળાવના કિનારે આજે સવારે મહાકાય મગર લટાર મારતો જોવા મળતા હાહાકાર મચી જવા પામ્યો હતો. તંત્ર આ મગરને જબ્બે કરે તે અગાઉ મગર પુનઃ તળાવમાં ગરક થઈ ગયો હતો. Ankleshwar ની જીઆઈડીસી વિસ્તારમાં આવેલ રિઝર્વ તળાવમાં રહેલ મહાકાય મગર આજે તળાવના કિનારે લટાર મારતો જોવા મળ્યો. ગત એપ્રિલ માસમાં નોટિફાઈડના તળાવમાં મગર હોવાની પુષ્ટિ થઈ હતી, જે તે સમયે તંત્ર દ્વારા તળાવના કિનારે સવારે અને સાંજે વોકિંગ અર્થે આવતા લોકો પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ ત્યારબાદ પણ લોકોની અવરજવર અટકી નહોતી. ગત તારીખ આઠમી ઓક્ટોબરે આ જ તળાવમાં મગરના બે બચ્ચા જોવા મળ્યા, જે પૈકી એક બચ્ચાને પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી. જો કે આજે સવારે મહાકાય મગર તળાવમાંથી બહાર નીકળી તળાવના કિનારે લટાર મારતો જોવા મળ્યો. આ સમયે તળાવના કિનારે અનેક લોકો વોકિંગ માટે જોવા મળ્યા. મહાકાય મગરને જોતા લોકો ફફડી ઉઠ્યા. જો કે આ મગર અંગે વન વિભાગને જાણ કરાઈ તે અગાઉ અગાઉ જ મગર પુનઃ તળાવના પાણીમાં ગરક થઈ ગયો. જો કે આજના આ ઘટનાક્રમ બાદ ખાસ કરીને વોકિંગ માટે આવતા લોકોની અવરજવર જોખમી બની રહી હોય, જ્યાં સુધી આ તળાવમાં વસવાટ કરતા બે મગર જ્યાં સુધી પાંજરે ન પુરાય ત્યાં સુધી લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવો જરૂરી બન્યું છે. જોવું રહ્યું કે નોટિફાઈડ તંત્ર આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે.